મેં સાંભળ્યું છે કરોડો રૂપિયા ભાજપ વાળા પાસે આવ્યા લાગે છે, અમારા ઉમેદવારોને ઓફરો કરે છે, રેકોર્ડિંગ છે, રૂપિયા નહીં. તમારે એવું કેવું છે કે ભાઈ ઉમેદવારોને રૂપિયા આપો એના કરતા જનતાના કામો કરો, જનતાના વિકાસના કામો કરો.
જિંદાબાદ, આમ આદમી પાર્ટી જિંદાબાદ, આમ આદમી પાર્ટી જિંદાબાદ.
જે જે લોકોએ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને હેરાન કરવાનું, પરેશાન કરવાનું અને ફોર્મ ખેંચાવાની ધમકીઓ આપી છે ને એ લોકો ડાયરીમાં નોટ કરીને રાખે.
ગુજરાતની અંદર જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે વિરોધ પક્ષ એ હંમેશા ખરીદ પરોતની વાતચીતોને લઈને સત્તા પક્ષની સામે સવાલો કરતું હોય છે અને ફરી એક વખત આ જ પ્રકારની ઘટના રાજકોટના ગ્રામ્ય વિસ્તારની અંદર જેતપુરમાં બની છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમને, આપની સાથે હું છું પ્રદીપ. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે પ્રચાર પ્રસાર એ પૂરજોશમાં ચાલી રહ્યો છે. દરેક રાજકીય પાર્ટીએ પોતાના સ્ટાર પ્રચારકોને પણ મેદાને ઉતાર્યા છે અને તેવામાં jayesh radadiyaના ગઢની અંદર એટલે કે જેતપુરની અંદર જે વિવાદ ચાલી રહ્યો છે, ભારતીય જનતા પાર્ટીના બે ઉમેદવારોને ટિકિટ ન આપીને ત્યારબાદ સમાધાન થયું, પરંતુ આ મામલે ક્યાંક ને ક્યાંક તણખલો તો થઈ રહ્યો છે. હજી એ બાબત થોડી ને થોડી તો સળગી રહી છે. તેવામાં Ishudan Gadhaviએ Jetpur ખાતે આમ આદમી પાર્ટીના એ કાર્યકરોને સાથે રાખી ઉમેદવારો માટે પ્રચાર પ્રસાર માટે પહોંચ્યા હતા અને એ જ પ્રચાર અને પ્રસાર દરમિયાન Ishudan Gadhaviએ ભારતીય જનતા પાર્ટીની સામે આક્ષેપો કર્યા. આક્ષેપો કરતા એ પણ કહ્યું Ishudan Gadhaviએ કે અહીંયા ખરીદ પરોતની રાજનીતિ થઈ રહી છે, આમ આદમી પાર્ટીના ઘણા ઉમેદવારોને લાખો રૂપિયાની ઓફર આપવામાં આવી, ખરીદવાના પ્રયત્નો પણ કરવામાં આવ્યા. શું કહ્યું Ishudan Gadhaviએ એ પણ સાંભળો તમે.
મેં સાંભળ્યું છે કરોડો રૂપિયા ભાજપ વાળા પાસે આવ્યા લાગે છે, અમારા ઉમેદવારોને ઓફરો કરે છે, રેકોર્ડિંગ છે, રૂપિયા નહીં. તમારે એવું કેવું છે કે ભાઈ ઉમેદવારોને રૂપિયા આપો એના કરતા જનતાના કામો કરો, જનતાના વિકાસના કામો કરો. અને તમારી પાસે રૂપિયા હોય ને તમને આવડત ન હોય તો ઈશુદાનભાઈ મફતમાં સેવા આપવા તૈયાર છે.
તો ચિંતા કરવાની કઈ જરૂર નથી. ઈ પણ સીસાના ઘરમાં રહે છે અને વ્યવસ્થિત કરીને રહે. પીપર પાન ખરંત અસત કુપરિયા મુજબીતી તુજવીત સે ધીરો ખમ બાપલિયા. 2.5 વર્ષ નહીં થવા દઈએ, 2.5 વર્ષ વયા ગયા છે. જે જે લોકોએ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને હેરાન કરવાનું, પરેશાન કરવાનું અને ફોર્મ ખેંચાવાની ધમકીઓ આપી છે ને એ લોકો ડાયરીમાં નોટ કરીને રાખે.
વ્યાજ સાથે વસૂલાત કરીશું. આ બી જાહેરમાં કહું છું, કોઈ ફાટી નથી પડતું. પહેલી વસ્તુ. બીજું કે મહાત્મા ગાંધીજી પણ જ્યારે અંગ્રેજો સામે, ચોરો સામે, ગોરાઓ સામે નીકળ્યા હતા ત્યારે એમની સાથે પણ માત્ર 80 થી પણ ઓછા વ્યક્તિઓ હતા. ચિંતા કરવાની જરૂર નથી, જે છે ને ક્રાંતિવીરો છે. અને ત્રીજી વસ્તુ મારે જનતાને કહેવું છે, જેતપુરની જનતાને, કે આ જનતાની અને ભાજપની લડાઈ છે. તમને અત્યારે ડરાવે છે, ધમકાવે છે, હેરાન કરે છે, ધમકીઓ આપે છે. તો મિત્રો, ધમકીઓ કોણ આપે? ગુંડાઓ એ આપે ને. આજે એ ચૂંટાય છે, કાલે દાઉદ ઇબ્રાહિમ આવીને અહીંયા ઉભો રહી જશે. એમાં ને એમાં ફરક શું છે? લોકતંત્રમાં પહેલો અધિકાર પ્રજાનો હોય છે, જનતાનો. ભાજપ વાળા બિનહરીફ કરાવડાવે છે. આ તો મેં સાંભળ્યું છે કે અંદરો અંદર લડી છે મહાભારતની જેમ, એટલે એક અપક્ષની પણ એક ફોજ ઊભી છે. કોઈ પણ હોય, લોકતંત્રમાં તમામને લડવાનો અધિકાર છે, લોકતંત્રમાં મજબૂત થવાનો અધિકાર છે. પણ ભાજપના નેતાઓને, ભાજપના એ લોકોને કે જે લોકો લોકોને ડરાવે છે, રૂપિયાની ઓફરો કરે છે, મારે કહેવું છે કે 30-30 વર્ષથી શાસન હોવા છતાં જો જેતપુરની જનતાને તમે સારા રસ્તા ન આપી શક્યા તો ધૂળ તમારામાં, ધૂળ પડી તમારા રાજમાં. અને જેતપુરની જનતાને નબાલી ન સમજતા. આ એ જ જનતા છે ભારતની, ગુજરાતની સાહેબ, કે જેમણે ગોરા અંગ્રેજોને લાત મારીને ભગાડી દીધા હતા. તમારી શું ઓકાત છે? જનતાને તમે મિત્રો આખી ઘટના જોજો. તમે અહીંથી આ ઘરથી લઈ લ્યો અને 1 કિલોમીટર સુધી ફરો, જનતા 80% જનતાને પોલિટિક્સમાં ખબર પણ નથી પડતી. સાંભળજો, ચૂંટણીઓ કઈ ચૂંટણી છે, કોર્પોરેટરની છે, તાલુકા પંચાયતની, જિલ્લા, એમાં 80% જનતા બિચારીને અંદરૂની ખબર નથી પડતી હોતી. અને 20% જનતા છે જે પક્ષોમાં વેચાયેલી છે, એને બધી ખબર પડે છે. તો 80% જનતા કે જે માત્ર ને માત્ર પોતાના કામમાં ધ્યાન આપે છે, એને કામ કરવું છે, એને સારી સુવિધા માટે તમને ને મને ચૂંટે છે, એક વ્યવસ્થા છે, એને આપણે દગો આપી રહ્યા છીએ. શાસકોની ફરજ હોય સાહેબ. મને ઘણા બધા એમ કે ભાજપની બધી સીટ ભાજપની, તો આવી તો કરશો શું?
બૂચિંગ મારવાના ધંધા કરશો, બીજું કરશો શું? હાલો, તમે મને એમ કહો કે તમે જેતપુરની જનતાને સારું નેતૃત્વ આપ્યું હોય, જેતપુરની જનતા માટે કંઈક સારું કરીને બતાવ્યું હોય, તો સાહેબ આજે પણ પાણીની, ગટરની વ્યવસ્થાઓ ન થાય, રોડ રસ્તાની ન થાય, જનતાએ રસ્તા ઉપર ઉતરવું પડે, જનતાની ઉદ્યોગોના ગંદા પાણીઓ, તો આ રીતે તો શાસન કેમ ચાલશે સાહેબ? આમ આદમી પાર્ટી ઊભી રહી છે. જે લોકો ઊભા છે એને હું લાખ લાખ અભિનંદન આપું છું. પણ આ લડાઈ માત્ર ઊભા છે એની નથી, જનતા બધી છે. અને મારે કહેવું છે કે આ જનતાની લડાઈ છે. કાલે હું જુનાગઢ હતો, એક સભામાં મેં કીધું, જુનાગઢમાં આ લોકોએ બિનહરીફ કરાવે છે 8 સીટ ને 10 સીટ ને. હું જે વિસ્તારમાં હતો, 30 વર્ષથી શાસન છે, ત્યાં જનતાને પાણી પહોંચાડવાની ભાજપના શાસકોને, પાણી વગરના શાસકોની તાકાત નથી પાણી પહોંચાડે, એટલે પોતાના બોર કરવા પડે છે ઘરના, અને બિનહરીફ કરાવડાવે છે. મેં કીધું છું જુનાગઢની જનતાને આજે બિનહરીફ કરાવે છે 8 કે 10 સીટ. જો જનતા નહીં જાગે તો કાલે 60 60 સીટ આવતી ચૂંટણીમાં બિનહરીફ કરી જશે. તમારો મતનો જ અધિકાર લૂંટી લેશે. આજે ધીરે ધીરે ભાજપના ઓળખતા થઈ ગયા લોકો. જેને ભાજપનો પનારો પડ્યો એને ખબર પડી કે દીકરીઓના સરઘસો પણ કાઢે આ લોકો, દીકરીઓના નિર્વસ્ત્ર પરેડો પણ કરાવડાવે, હત્યાઓ પણ થાય, બળાત્કાર પણ થાય. ભાજપનો નેતાઓ એટલે તપાસ ન થાય. જેને જેને પનારો પડ્યો એને ભાજપનો અનુભવ આવ્યો. મારે જનતાને એટલું કહેવું છે કે આજે તમારા પાડોશીનો વારો છે. આ જ રીતે જો ભાજપને પસંદ કરતા રહ્યા તો કાલે તમારો વારો આવીને ઉભું રહેશે. મને ઘણા બધા મિત્રો કોરોના વખતે એવું કહેતા હતા કે Ishudanભાઈ નારા લગાડતા હતા, મોદી સાહેબ, મોદી સાહેબ, મોદી સાહેબ. કોરોનામાં એક ભાવનગરનો વ્યક્તિ હતો, એને મને ફોન કર્યો, મને કે સાહેબ મારે બહુ મદદની જરૂર છે. મેં કીધું શું થયું? મને કે મારા બાપ માટે હોસ્પિટલનો બેડ ખાલી નથી સાહેબ, તડપી અને એનો પિતાશ્રી મૃત્યુ પામ્યા. ભાજપનો એ કહે છે કે હું અંધભક્ત હતો. હું આજે પણ ભાજપના કાર્યકર્તાઓ, ભાજપના નેતાઓ, મારી વિનંતી છે, ઘણા નેતાઓ જે ઉપર લેવલના હશે એને બધાને થોડું થોડું કોન્ટ્રાક્ટમાંથી મળતું હશે અને આ સંપત્તિ સારી નથી, કોન્ટ્રાક્ટમાંથી લેનારી, કટકીઓ ખાનારી સંપત્તિ સારી નથી, યાદ રાખજો.
તો ગુજરાતની અંદર એક તરફ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને નગરપાલિકાઓની જો વાત કરવામાં આવે તો 66 નગરપાલિકાની ચૂંટણી છે, જેમાં ચર્ચાઓ માત્ર 3-4 નગરપાલિકાની થઈ રહી છે, જેમાં એક જેતપુર છે, ત્યારબાદ કુતિયાણા અને રાણાવાવની ચર્ચા થઈ રહી છે, બીજી તરફ ચોરવાડની ચર્ચા થઈ રહી છે. આ 4-5 બેઠકોની ચર્ચા એટલા માટે થઈ રહી છે કે તમામ બેઠકો ઉપર સ્થાનિક ધારાસભ્ય અને સ્થાનિક ધારાસભ્યનો દબદબો. જેતપુરની અંદર jayesh radadiya અને જયેશ રાદડિયાનો એ ગઢ, રાણાવાવ અને કુતિયાણાની અંદર ધારાસભ્ય કાંધલ જાડેજાનો ગઢ અને સાથે જ ચોરવાડની અંદર ધારાસભ્ય વિમલ ચુડાસમાનો ગઢ. હવે આ તમામ જગ્યાએ જે કોઈ પણ રાજકીય પાર્ટીએ પ્રચાર માટે જાય છે ત્યાં એ પાર્ટી એ હંમેશા વિરોધ દર્શાવતી હોય છે. તેવો જ વિરોધ Ishudan Gadhaviએ Jetpur ખાતે દર્શાવ્યો. Ishudan Gadhaviની સાથે સાથે જેતપુરના કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીના અને સાથે આમ આદમી પાર્ટીના ઉમેદવારો પણ ત્યાં ઉપસ્થિત હતા અને આ ઉપસ્થિતિ દરમિયાન Ishudan Gadhaviએ ખરોદ પરોતની રાજનીતિને લઈને ગંભીર આક્ષેપો પણ કર્યા છે અને એ જ ગંભીર આક્ષેપો તેમણે જ્યાં કર્યા છે એ જગ્યા બીજી કોઈ જ નહીં પરંતુ જે થોડા દિવસો પહેલાં ભાજપની અંદર વિવાદ અને વિખવાદની શરૂઆત થઈ હતી અને એવા જ વિવાદ અને વિખવાદની વચ્ચે Ishudan Gadhaviએ ત્યાં ખરીદ પરોતની રાજનીતિને લઈને આક્ષેપો કર્યા છે. તમારું શું માનવું છે જયેશ રાદડિયાના ગઢની અંદર Ishudan Gadhaviના આ ખરોદ પરોતની રાજનીતિના આક્ષેપોને લઈને, તે ખાસ અમારી કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.